નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના લાઈવ ક્લાસની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરની અંદર આપણે અગિયાર સાયન્સના જે બાયોલોજીના વિદ્યાર્થીઓ છે એના માટે ખાસ આજનો સેશન રહેવાનો છે. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત બોર્ડના પ્રશ્ન બેંક આધારિત મૂલ્યાંકનનું આપણને એક પ્રશ્ન બેંક આપેલું છે પ્રથમ સત્ર માટે. અગિયાર સાયન્સ જે બાયોલોજીવાળા સ્ટુડન્ટ છે ગુજરાતી માધ્યમના, એના માટે આજના લેક્ચરની અંદર આપણે પ્રશ્ન બેંકનો જે વિભાગ એ છે, જે તમારી આવનારી એક્ઝામ છે, જે પ્રથમ સામયિક પરીક્ષા છે, એના માટે આજનો લેક્ચર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે. તો ખાસ શરૂઆતથી લઈને એન્ડ સુધી તમારા લેક્ચર જોવાનો છે. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન બેંકની અંદર તમારા વિભાગ એની અંદર એક એક માર્ક્સના ક્વેશ્ચન કેવા ટાઈપના આવી શકે, જે તમારો એસએ વનનો સિલેબસ છે એમાં આપણે વિભાગ એની આજના લેક્ચરની અંદર આપણે વાત કરવાની છે. ઓકે, વિભાગ એ જે બધા એક માર્ક્સના ક્વેશ્ચન તમને જોવા મળશે, એમાં પહેલા ચેપ્ટરમાંથી તમને પહેલો ક્વેશ્ચન એવો આપેલો છે કે ભાઈ, ઘટતી જતી ભિન્નતાનો સાચો ક્રમ તમારે કહેવાનો છે. હવે જ્યારે ભિન્નતામાં ઘટાડો કઈ રીતે થવાનો છે? ઓકે, જ્યારે આપણે જાતિથી જાતિથી સૃષ્ટિ તરફ જાઓ, જાતિથી સૃષ્ટિ તરફ જાઓ ને એમ ભિન્નતા ભિન્નતામાં વધારો થાય, અને જેમ સૃષ્ટિથી જાતિ તરફ આવીએ એમ ભિન્નતામાં ઘટાડો થાય. આનાથી ઉલટું એવું હોય કે ભાઈ, જાતિથી સૃષ્ટિ તરફ જાઓ ને એમ સમાનતામાં ઘટાડો થાય અને સૃષ્ટિથી જાતિ તરફ આવો એમ સમાનતામાં વધારો થાય. આપણને અહીંયા ખાલી ભિન્નતાની વાત કરી છે, તો આપણે સૃષ્ટિથી જાતિ તરફ જવાનું છે. જો કે આમાં શરૂઆત જાતિથી કરેલી છે અને સૃષ્ટિ તરફ લઈ ગયા છે, તો એ ઓપ્શન તમે ટીક ન કરી શકો. આમાં વર્ગ પછી સૃષ્ટિ લાવેલા છે, પાછું જાતિ લાવેલા છે, તો એ પણ નહીં આવે. સૃષ્ટિની નીચે વર્ગ આવશે, વર્ગની નીચે કુળ, ત્યાર પછી જાતિ. પેલા ઓપ્શનમાં જે ક્રમ આપેલો છે, જેમ જેમ તમે નીચે ઉતરતા જશો એમ ભિન્નતા ઘટતી જશે, સમાનતા વધતી જશે. ઓકે, તો આ ટાઈપનો ક્વેશ્ચન આવે તો તમે એની અંદર આ પ્રકારે આન્સર આપી શકો છો. ત્યાર પછી પદ્ધતિસરનું વિજ્ઞાન સજીવો વચ્ચેના ઉદવિકાસીય સંબંધનો અહેવાલ આપે છે. આ પણ એક તમને પેલા ચેપ્ટરની અંદર અથવા તો વર્ગીકરણવાળું જે ચેપ્ટર છે એની અંદર તમને આ લાઈન જોવા મળશે. ત્યાર પછી વર્ગીકરણ ક્ષેત્રે મહત્વનું પ્રદાન આપનાર વૈજ્ઞાનિક કોણ હતા? તો તમે શરૂઆતના જે વર્ગીકરણના ચેપ્ટર જોશો તેમાં પાશ્વર, ઓપેરિન, ડાર્વિન આ બધા શબ્દ નહીં દેખાય.
વર્ગીકરણ ક્ષેત્રે મહત્વનું પ્રદાન આપનાર વૈજ્ઞાનિક, જેને વર્ગીકરણ વિદ્યાના પિતા પણ આપણે કહીએ છીએ, કેરોલસ લિનિયસ. દ્વિસૃષ્ટિ વર્ગીકરણ પણ આને આપેલું છે. ઓકે, ત્યાર પછી હાલના તબક્કે વિશ્વમાં ઓળખાયેલી જાતિઓની સંખ્યાનો આંકડો આપણને પેલા ચેપ્ટરની અંદર આપેલો છે, જેમાં આંકડો તો એવો છે એક પોઈન્ટ સાતથી લઈને એક પોઈન્ટ આઠ મિલિયન આવી ઓળખાયેલી જાતિઓનો આંકડો આપણને આપેલો છે. હવે ઓપ્શન આપણને આપેલો નથી, એક પોઈન્ટ સાત, એક પોઈન્ટ આઠ મિલિયન વાળો સત્તરથી અઢાર હજાર આપેલો છે, આ તો બિલિયનમાં આપેલો છે, પાંચ કરોડ આપેલો છે. પણ એક પોઈન્ટ સાતનો મતલબ સત્તર કે અઢાર લાખ આવો આપણે કહી શકીએ, કારણ કે એક મિલિયન એટલે દસ લાખ થાય. ઓકે, તો આપણે આની અંદર બીજો ઓપ્શન ટીક કરી શકીએ. બીજા ચેપ્ટરમાં આપણને વાયરસ, વિરોઇડ્સ, પ્રાયોન્સ જેના વિશે આપણને સમજાવેલું છે, જે અકોષીય બધા જીવ. વાયરસની અંદર જનીન દ્રવ્યની વાત કરીએ તો વાયરસ કાં તો ડીએનએ ધરાવતો હોય અથવા આરએનએ, બેમાંથી કોઈ એક હોય. ખાલી એકલું ડીએનએ પણ ન બોલાય, ખાલી એકલું આરએનએ પણ ન કહેવાય, ડીએનએ અથવા આરએનએ કહી શકાય, પણ ડીએનએ આરએનએ બંને સાથે પણ ન હોય. એટલે વાયરસ શું ધરાવે છે? ડીએનએ અથવા તો આરએનએ ધરાવતા હોય. ઓકે, ત્યાર પછી આગળના જે ચેપ્ટર છે આપણને વર્ગીકરણમાં જે ફૂગ છે, ફૂગ એની અંદર ઉદાહરણમાં બ્રેડ મોલ્ડ, એનું આપણને બીજું નામ આપેલું છે રાઇઝોપસ. બ્રેડ મોલ્ડ એટલે શું થાય બીજું? રાઇઝોપસ. ત્યાર પછી વિરોઇડ્સ, વાયરસની જેમ એક વિરોઇડ્સ પણ એક અકોષીય જીવ, જેના કારણે બટાટાની અંદર એક રોગ થાય છે વિરોઇડ્સના કારણે, જેને આપણે કેવો રોગ કહીએ છીએ? ત્રાકમય ગ્રંથિલ રોગ. કિરમીર રોગ તમાકુમાં ગેરુ અંગારીઓ ફૂગના કારણે થાય. ઓકે, તો એ ઓપ્શન નહીં આવે. ત્યાર પછી ફિયોફાઇસી, ક્લોરોફાઇસી, રોડોફાઇસી આવી બધી લીલ જે આપણને વનસ્પતિ સૃષ્ટિની શરૂઆતમાં લીલના બધા વર્ગો સમજાવેલા છે. તો આ ટાઈપના ક્વેશ્ચન પણ એક માર્ક્સની અંદર આવી શકે કે ભાઈ અલગ અલગ વર્ગની જે લીલ છે એમાં કયા રંજક દ્રવ્ય છે, કયા સ્વરૂપે ખોરાક સંગ્રહ થાય છે, બધા એની કોષ દિવાલ કઈ છે, એમાં કયા ઉદાહરણ આવે છે. તો ખાસ આ બધી બાબતોને તમારે આવનારી એક્ઝામ માટે ધ્યાનમાં રાખવાની છે. પ્રથમ સામાયિક પરીક્ષા જે તમારી આવે છે તો એની અંદર વિભાગ એની અંદર આ પ્રકારના પ્રશ્ન આ ચેપ્ટરમાંથી આવી શકે. ફિયોફાઇસી વર્ગના લીલમાં જે મુખ્ય રંજક દ્રવ્ય આપણને જોવા મળે છે, એક તો એની અંદર ક્લોરોફિલ એ હોય, ત્યાર પછી ક્લોરોફિલ સી હોય, ત્યાર પછી જેન્થોફિલ હોય, ત્યાર પછી કેરોટીનોઇડ્સ હોય. પણ આ બધાય કરતાં વધારે પ્રમાણ ફ્યુકોજેન્થિનનું આવેલું હોય. ઓકે, તો આ બધા રંજક દ્રવ્ય આપણને ફિયોફાઇસી વર્ગની જે લીલ છે એની અંદર જોવા મળશે.
ઓકે, ત્યાર પછી તમને અભિકોષોનું કાર્ય આપેલું છે. અભિકોષો જે એક માર્ક્સની અંદર તમારે વર્ણન કરવાનું છે. અભિકોષ જે આપણને સાઇનોબેક્ટેરિયાની અંદર નાઇટ્રોજનનું સ્થાપન કરે છે. એક સિંગલ લાઇનમાં તમે એક માર્ક્સની અંદર કહી શકો કે ભાઈ, એનું કાર્ય શું હોય? નોનસ્ટોક એનાબીના વાતાવરણના નાઇટ્રોજનનું નાઇટ્રોજનનું સ્થાપન કરવાનું. ઓકે, ત્યાર પછી નીચે આપેલા ઉદાહરણમાંથી બદામી ફિયોફાઇસી વર્ગની લીલના ઉદાહરણને અલગ કરવાના છે. ઘણા બધા મિક્સમાં ઉદાહરણ આપેલા છે. કોઈ ક્લોરોફાઇસીનું ઉદાહરણ દેખાય છે આમાં, ફિયોફાઇસીનું પણ છે, રોડોફાઇસીનું પણ છે. આપણે ખાલી બદામી જે ફિયોફાઇસી વર્ગની લીલ હોય એને અલગ કરવાની છે. ઓકે, તો પહેલું જ તમને ડિક્ટીઓટા આપેલું છે, બીજું યુલોથ્રિક્સ, ત્યાર પછી પોરફાયરા, એક્ટોકાર્પસ આપેલું છે, કારા નહીં આવે, ફ્યુકસ આવશે. જે મેં અંડરલાઈન કરેલી છે ને એ બધી ફિયોફાઇસીમાં આવશે. યુલોથ્રિક્સ, કારા ક્લોરોફાઇસી છે, પોરફાયરા રોડોફાઇસી છે. એટલે બે ઉદાહરણ તમને લીલી લીલના પણ આપેલા છે, રાતી લીલના પણ આપેલા છે. બદામી લીલમાં ડિક્ટીઓટા, એક્ટોકાર્પસ અને ફ્યુકસ આવશે. ઓકે, ક્લિયર છો ભાઈ? તો ખાસ તમારે આવનારી પ્રથમ સામયિક પરીક્ષા માટે જે આ લીલ વિશેના જે ટોપિક આપેલા છે વર્ગીકરણના ચેપ્ટરોમાં, વનસ્પતિ સૃષ્ટિમાં જે અગત્યના છે, તો એના ઉપર ખાસ ધ્યાન આપવાનું છે. ઓકે, ત્યાર પછી તમને જોડકા આપેલા છે. પ્રાણી સૃષ્ટિમાં અલગ અલગ સમુદાયનું દૈહિક આયોજન તમને ખબર હોવી જોઈએ. જેમ કે કોષસ્તરીય આયોજન. કોષસ્તરીય આયોજન તમને કેમાં જોવા મળશે? સછિદ્ર સમુદાયમાં. ત્યાર પછી પેશી સ્તરીય આયોજન કેમાં જોવા મળશે? કોષ્ઠાંતરી સમુદાય. અને અંગતંત્ર સ્તરીય આયોજન કેમાં જોવા મળશે? સંધિપાદમાં. તો આવી રીતે તમે આની અંદર જોડકા સેટ કરી શકો. બાકી બીજા સમુદાયનું પણ તમને દૈહિક આયોજન, સ્તરીય આયોજન ખબર હોવું જોઈએ. ઓકે, ત્યાર પછી કૂટદેહ કોષ્ઠ ધરાવતા પ્રાણી સમુદાયનું નામ આપો. કૂટદેહ કોષ્ઠી કોણ છે? તો કૂટદેહ કોષ્ઠી એક જ છે, જેનું નામ છે સૂત્રકૃમિ. કયો સમુદાય છે? સૂત્રકૃમિ. નુપુરક સમુદાયના પ્રાણીઓ, નુપુરકથી લઈને મેરુદંડી, નુપુરકથી લઈને મેરુદંડી, આ બધા જ એવા પ્રાણી સમુદાય છે કે જેની અંદર તમને દ્વિપાર્શ્વ સમમિતિ જોવા મળશે. કેવી સમમિતિ જોવા મળશે? દ્વિપાર્શ્વ સમમિતિ. ત્યાર પછી તમને એક અસ્થાનિક મૂળ એટલે શું થાય એને તમને વ્યાખ્યાયિત કરવાનું કીધેલું છે. તો સિમ્પલ એની વ્યાખ્યા છે કે ભાઈ, જે મૂળનું નિર્માણ ભ્રૂણમૂળ સિવાય વનસ્પતિના બીજા કોઈ ભાગમાંથી થતું હોય તો એને કેવા કહેવાના? અસ્થાનિક મૂળ. અને જે મૂળનું નિર્માણ ભ્રૂણમૂળમાંથી થાય એને સ્થાનિક મૂળ કહેવાના છે. ત્યાર પછી આંબાના વૃક્ષમાં પર્ણ કયા પ્રકારનો શિરા વિન્યાસ ધરાવતો હશે? હવે આંબો એટલે એક દ્વિદળી વનસ્પતિ છે અને દ્વિદળી વનસ્પતિનું પર્ણ હોય તો તમને એની અંદર જાલાકાર શિરા વિન્યાસ જોવા મળશે. કેવો શિરા વિન્યાસ જોવા મળશે? જાલાકાર શિરા વિન્યાસ. ત્યાર પછી મોન્સ્ટેરા, ઘાસ અને મોન્સ્ટેરાની અંદર તમને ભ્રૂણમૂળ સિવાય વનસ્પતિના બીજા ભાગમાંથી નિર્માણ પામેલા મૂળ જોવા મળશે. તો આ ચેપ્ટરની સપુષ્પી વનસ્પતિમાં બાહ્યાકાર વિદ્યાવાળો જે ટોપિક છે એની અંદર આ ઉદાહરણ આપેલું છે શરૂઆતમાં મૂળવાળા ટોપિકમાં સ્થાનિક મૂળવાળું. ઓકે, ત્યાર પછી વાયુરંધ્ર પ્રસાધન. વાયુરંધ્ર પ્રસાધનમાં એક તો વાયુરંધ્ર છિદ્ર જે વચ્ચેનું આવેલું હોય, ત્યાર પછી રક્ષક કોષો અને ત્યાર પછી ત્રીજું સહાયક કોષો. આ ત્રણેયને ભેગું આ ત્રણેયને ભેગું આપણે શું કહેવાનું છે? વાયુરંધ્ર પ્રસાધન. ત્યાર પછી તમને એક વિધાન આપેલું છે, એ સાચું છે કે ખોટું એ તમારે કહેવાનું છે. તો એકદળી વનસ્પતિમાં રક્ષક કોષો વાલ આકારના ન હોય. અહીંયાથી જ આ વિધાન કેવું પડે છે ભાઈ? ખોટું. એકદળી વનસ્પતિમાં ડમ્બેલ આકારના હોય. કેવા હોય? ડમ્બેલ આકારના. દ્વિદળી હોય ને તો વાલ આકારના આવશે, તો એ પણ ખાસ યાદ રાખવાનું છે. અને ભેજગ્રાહી કોષો કેવા પ્રકારના પર્ણમાં? તો ભેજગ્રાહી કોષો તમને એકદળી પર્ણમાં એના ઉપરી અધિસ્તરમાં જોવા મળશે અને વાતાવરણના ભેજનું શોષણ કરે છે, એ એનું કાર્ય. ત્યાર પછી દેડકામાં મુખ્ય નાઇટ્રોજનયુક્ત ઉત્સર્ગ દ્રવ્ય તરીકે દેડકો યુરિયા ત્યાગી પ્રાણી છે. કેવું પ્રાણી છે ભાઈ? દેડકો યુરિયા ત્યાગી પ્રાણી છે. ઓકે, તો વીસમા ક્વેશ્ચનની અંદર તમે એવી રીતે એની અંદર આન્સર આપી શકો. ત્યાર પછી નર દેડકામાં શુક્રકોષોના વહનનો સાચો માર્ગ. નર દેડકામાં શુક્રકોષ પહેલા બનશે શુક્રપિંડમાં. શુક્રપિંડ શુક્રવાહિકાઓ મારફતે મૂત્રપિંડની અંદર દાખલ થાય, ત્યાં બીડરની નળી આવેલી હોય અને ત્યાર પછી મૂત્રજનન વાહિની મારફતે અવસારણી સુધી પહોંચે. તો આપણને જે પહેલો ઓપ્શન આપેલો છે એની અંદર શુક્રકોષના વહનનો સાચો માર્ગ બતાવેલો છે. ઓકે, ત્યાર પછી શબ્દભેદ તમને કીધેલો છે શીત નિંદ્રા અને ગ્રીષ્મ નિંદ્રા દેડકા વિશે. ઓકે, જ્યારે દેડકો વધારે ઠંડી હોય તો વધારે ઠંડીથી બચવા જે સુસુપ્ત અવસ્થામાં જતો રહે એને શીત નિંદ્રા કહેવાય, અને વધુ ગરમીથી બચવા કેમાં જતો રહેશે? ગ્રીષ્મ નિંદ્રામાં. ઓકે, તો વધુ ઠંડી કે વધુ ગરમી દેડકો સહન ન કરી શકે, તો એના માટે અનુક્રમે શીત નિંદ્રા અને ગ્રીષ્મ નિંદ્રા ધારણ કરે છે, એક પ્રકારની સુસુપ્ત અવસ્થા. ત્યાર પછી લાઇસોઝોમ અંગિકાના સંદર્ભમાં કયું વિધાન સાચું નથી? લાઇસોઝોમ્સ માટે તમને એબીસીડી એવા વિધાનો આપેલા છે. લાઇસોઝોમ્સ એક અંગિકા છે જે પટલ દ્વારા આવરિત હોય, વાત સાચી છે. હાઇડ્રોલાઇટિક ઉત્સેચકો હોય એમાં અમ્લીય પીએચ હેઠળ સક્રિય થાય, એ વાત સાચી. ત્યાર પછી અંતઃકોષરસ જાળમાં પેકેજિંગ પ્રક્રિયા દ્વારા લાઇસોઝોમ્સનું નિર્માણ થાય, આ વાત એના વિશે ખોટી છે. હાઇડ્રોલાઇટિક ઉત્સેચક ધરાવે છે એ વાત સાચી, એ ગોલ્ગીકાય દ્વારા નિર્માણ પામે છે. લાઇસોઝોમ્સની ઉત્પત્તિ ગોલ્ગીકાયમાંથી થાય. ત્યાર પછી તમને આશ્રુતિની વ્યાખ્યા પૂછેલી છે. કોની વ્યાખ્યા પૂછેલી છે? આશ્રુતિ, જેની વ્યાખ્યા તમે નાના ધોરણથી ભણતા આવ્યા છો કે જ્યારે બે જુદી જુદી સાંદ્રતા ધરાવતા દ્રાવણ વચ્ચે અર્ધ પ્રવેશશીલ પટલ મૂકવામાં આવે ત્યારે પાણી તેની વધુ સાંદ્રતાથી કઈ તરફ જાય? ઓછી સાંદ્રતા તરફ જાય છે, અને ત્યાં સુધી એ જશે જ્યાં સુધી બંને તરફનું દ્રાવણ સરખી સાંદ્રતાવાળું અથવા તો પાણીનું પ્રમાણ સમાન ન થાય ત્યાં સુધી. ત્યાર પછી ક્રોમેટિન રંગસૂત્ર દ્રવ્ય આવું નામ કોણે આપેલું છે? તો યાદ રાખવાનું ફ્લેમિંગે. અને એને કયા પ્રકારના અભિરંજકથી? તો આલ્કલીય બેઝિક અભિરંજકથી તમે એને શું કરી શકો? અભિરંજિત કરી શકો. ઓકે, તો સિમ્પલ બે વર્ડ તમારે એના વિશે યાદ રાખવાના છે. ઓકે, ત્યાર પછી તમને એક વાહી પુલની આકૃતિ આપેલી છે, જો કે આ સહસ્થ વાહી પુલ છે અને એમાં વચ્ચે તમને આ જે કોષો બતાવેલા છે એને એક એ આલ્ફાબેટ આપેલો છે, અને એ જે વચ્ચે કોષો તમને આપેલા છે એ આલ્ફાબેટ વાળા એ એધાના કોષો છે, વર્ધમાન વાહી પુલ છે, એટલે એ શું કહેવાશે? એ એધા કહેવાશે. ત્યાર પછી સ્થાન અને કાર્ય જણાવવાનું છે. મૂળ રોમનું સ્થાન તો મૂળના અધિસ્તરમાં હોય. કેમાં હોય? મૂળના અધિસ્તરના કોષોમાંથી આ મૂળ રોમ બને છે અને એનું કાર્ય પાણી અને ખનિજ ક્ષારોનું શું કરવાનું છે? શોષણ કરવાનું છે. ત્યાર પછી દ્વિદળી મૂળની સરખામણીમાં એકદળી મૂળની અંદર જે જલવાહક સમૂહની સંખ્યા હોય એ વધુ હોય. દ્વિદળીની અંદર ચાર જેવી હોય, આની અંદર છ કરતા વધારે હોય એકદળીમાં, એટલે કેવી આવશે? વધુ આવશે. ખબર પડી ભાઈ? ત્યાર પછી સમદ્વિપાર્શ્વ પર્ણ અને પૃષ્ઠવક્ષીય પર્ણને અલગ કરવાના છે. તો સમદ્વિપાર્શ્વ પર્ણ એટલે એકદળી, અને આમાં એકદળીના ઉદાહરણ એક તો ઘાસ આપેલું છે, બીજું મકાઈ આપેલું છે. વાલ વટાણા બંને દ્વિદળીમાં આવશે, જેને આપણે કેવું પર્ણ કહેવાનું છે? પૃષ્ઠવક્ષીય પર્ણ.
ત્યાર પછી વાહી પુલની અંદર સામાન્ય રીતે જલવાહક જલવાહકની બહારની બાજુએ અન્વાહક ગોઠવાયેલો, એટલે એક જ ત્રિજ્યામાં જલવાહક અન્વાહક હોય તે વાહી પુલ કેવો કહેવાય? સહસ્થ વાહી પુલ. તો આ લાઈન સહસ્થ વાહી પુલ વિશે આપણને વાહક પેશી તંત્રમાં છઠ્ઠા ચેપ્ટરની અંદર આપેલી છે. ઓકે, ત્યાર પછી લિપિડ સંશ્લેષણ માટેનું મુખ્ય સ્થાન. તો લિપિડનું સંશ્લેષણ, સ્ટેરોઇડ અંતસ્ત્રાવનું સંશ્લેષણ લીસી અંતકોષ જાળ દ્વારા થાય. કણિકામય અંતકોષ જાળ દ્વારા પ્રોટીન સંશ્લેષણ થાય. રિબોઝોમ્સ પણ પ્રોટીન સંશ્લેષણ. ઓકે, તો લિપિડ માટે આપણે લીસી અંતકોષ જાળ વિશે તમે જે ભણ્યા હશો એની અંદર એ વાત કરેલી છે. ત્યાર પછી કઈ અંગિકા છે અંતઃપટલમય તંત્રનો ભાગ ગણાતી હોય એને અલગ પાડવાની છે. તો કણાભ સૂત્ર નહીં આવે, અંતકોષ જાળ આવશે એક. ત્યાર પછી ગોલ્ગીકાય આવશે, હરિતકણ નહીં આવે, પેરોક્સિઝોમ નહીં આવે અને પછી એક લાઇસોઝોમ્સ આવશે. તો જે મેં અંડરલાઈન કરેલી છે બધી અંગિકા, હજી આની સાથે તમે એક રસધાની પણ યાદ રાખી શકો. ત્યાર પછી કયા જટિલ લિપિડ અને કયા જટિલ પ્રોટીનનું નિર્માણ ગોલ્ગી પ્રસાધન કરે? તો એની અંદર તમને આ લાઈન દેખાશે ભાઈ, ગ્લાયકોલિપિડ ગ્લાયકોલિપિડ અને ગ્લાયકોપ્રોટીનનું સંશ્લેષણ કોના દ્વારા થાય છે ભાઈ? ગોલ્ગી પ્રસાધન, જે અનુક્રમે બંને જટિલ લિપિડ અને જટિલ પ્રોટીન કહેવાશે. ત્યાર પછી આદિકોષ કેન્દ્રી કોષમાં રિબોઝોમ્સના બે પેટા એકમ છે, કારણ કે એ સિત્તેર એસ પ્રકારના હોય ને તો એમાં એક પચાસ એસ વાળો હોય અને એક ત્રીસ એસ વાળો હોય. આદિકોષ કેન્દ્રીમાં પચાસ અને ત્રીસ વાળો. સાઠ ચાલીસ વાળા સુકોષ કેન્દ્રીમાં એટી એસ પ્રકારના રિબોઝોમ્સના બે પેટા એકમ છે. ત્યાર પછી ક્વેશ્ચન તમને આપેલો છે, સાચો ખોટો છે એવું કહેવાનું છે. દલચક્ર કલિકા અવસ્થામાં પુષ્પનું રક્ષણ કરવાનું કામ કરે. દલચક્ર નહીં આવે અહીંયા. અહીંયા શું આવવું જોઈએ? વજ્ર ચક્ર આવે તો આ સાચું થાય, પણ અત્યારે હાલ આ વિધાન કેવું છે ભાઈ? ખોટું છે. ખબર પડી? તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપણે જે બધા ક્વેશ્ચનની વાત કરી છે, આ બધા જ એક માર્ક્સના ક્વેશ્ચન જે વિભાગ એની અંદર તમારી આવનારી જે પ્રથમ સામયિક પરીક્ષા છે એને લગતા છે. પ્રશ્ન બેંક જે ગુજરાત બોર્ડ દ્વારા આપવામાં આવેલ છે અગિયાર સાયન્સ બાયોલોજીના વિદ્યાર્થીઓ માટે, તો તમારી જે આવનારી પ્રથમ સામયિક પરીક્ષા છે તો એની અંદર વિભાગ એની અંદર આ પ્રકારના ક્વેશ્ચન તમને એક માર્ક્સની અંદર આવી શકે. જો તમે આવનારી એક્ઝામ આપવાના છો, આ ક્વેશ્ચનોને ધ્યાનમાં રાખીને જો તમે તૈયારી કરશો તમારી આવનારી એક્ઝામ માટેની, તો તમે સારામાં સારા માર્ક્સ વિભાગ એની અંદર કવર કરી શકશો. વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે અહીંયા સુધી રાખીએ છીએ. ફરીથી આવા જ યુઝફુલ તમારી આવનારી એક્ઝામ માટેના લેક્ચર જોવા માટે આ ચેનલ જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી કરી દેજો. તમારા મિત્રો સુધી પણ આ ચેનલ વિશે વાત કરજો. ઓકે, તો આજના લેક્ચરમાં આપણે અહીંયા સુધી રાખીએ છીએ. ફરીથી નવા લેક્ચરમાં નવા ટોપિક સાથે મળીશું.